બા, એ બા, કેમ મજા નથી તો હુતાશો? લે જિગ્નેશ, આય વાય વાય, અમથા ખાલી એમને માડી પડી હતી. બે બે અહીંયા બે. હાચું હાચું કયો બા, તમને તાવ કે એવું કાંઈ તો નથી ને? કાંઈ મજા નથી એવું કાંઈ છે? બસ જો ખાલી એમ જ બેઠી હતી તે બેઠા બેઠા મને નીંદર આવી ગઈ, તે ઝોલું આવી ગયું, બીજું કાંઈ મને વાંધો નથી બટા. સોનકી, એ સોનકી.
એ હું?
આમ જો, હું હવે કંપની પર જાઉં છું, ત્યાં બધું કામ થોડુંક અધૂરું છે તો પતાવીને આવું. તું બાને જે ખાવું હોય એ બનાવીને એમને ખવડાય.
બા, હું તમને ભાવે એવું જ બનાવીને ખવડાવું છું ને, કા બા કયો તમે એને?
અને હવે બા પાસે કાંઈ કામ ને એવું કાંઈ ન કરાવતી હો, હવે એની ઉંમર થઈ ગઈ છે, એ કાંઈ ન કરી શકે.
અરે હું બા પાસે એટલે એક કામેય નથી કરાવતી, આખા ઘરનું બધુંય કામ હું એકલી કરું છું. પૂછો તમે એમને જો.
વહુ મને કાંઈ કામ નથી કરવા દેતી. હું તો ઉલટાનું એને કહું છું કે લાય તું મને કાંઈક કામ કરવા દે તો કાંઈક મારા હાથ પગ મજબૂત રહે, પણ નહીં, આખાય ઘરનું કામ વહુ એકલા હાથે કરે છે. પણ આ છોકરી છે ને કોઈનું માનતી જ નથી. અને બેટા, તારા જેવો દીકરો જે મા પાસે છે એને શું તકલીફ હોય? અને વહુ વહુ બટા તો દીકરી જેવી છે હો, મારે દીકરી નહીં ભૂલાવી દે એવી હારી મારે વહુ છે. હારું બટા, હવે તું જા તારા કામે જા હો. એ હારું બા, હાલો હું જાઉં છું.
ડોહી, તારી નોટંકી બહુ થઈ ગઈ હો. હવે બીજી વાર કઈ આવી નોટંકી ન કરતી. અને બધુંય કામ બાકી છે, કરવા માંડ હાલ હવે.
એ હું કાંઈ નથી બોલી, હું કાંઈ નથી બોલી.
તો દીકરાની સામે હું બોલી હતી? હું નહોતી આવી એ પહેલા?
કાંઈ નથી કીધું, અમે કાંઈ નથી કીધું.
તો તમારા દીકરાએ એમ કા કીધું કે મારા બાનું ધ્યાન રાખજે ને એને જે ભાવે એ બનાવીને ખવડાવજે ને એની પાસે કામ ન કરાવતી ને એવું બધું?
એ મને વધારે પ્રેમ કરે છે, હું એની માં છું એટલે. પણ વહુ બટા, તું મારો વિશ્વાસ કર, મેં એને કાંઈ નથી કીધું.
બસ હો, હવે આ બધી નોટંકી છે ને, હવે મારી સામે આ બધી નથી ચાલવાની. ચાલ હવે કામ કર. હાલ આમ હાલ કામ કર. હાલ આમ હાલ આમ, અહીંયા ઝાડુ પોતા કરવા માંડ, બધુંય પડ્યું છે.
ફૂટી ગઈ કિસ્મત મારી. શું વિચારીને હું આ વહુને ઘરમાં લાવી હતી અને શું નીકળી? મારી જિંદગીને તો નરક બનાવી દીધી.
અહીંયા ટેબલ નીચે ને બધે હરખાએ કરજે, પોટું હરખુંય મારજે.
એ હો હો હો.